જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે જવાનું હોય લગ્નમાં, એ માટે ભાઈ તૈયાર થઈ ગયો, જોઈ લ્યો. તો મિત્રો, આજે વિડીયો આપણો બનાવવા નહીં, રાત્રે વિડીયો બનાવ્યો તો લગ્નમાં ક્યાં જવાનું હતો તમે પહેલેથી લઈને છેલ્લા સુધી વ્લોગ કમ્પ્લીટ જોતા રહેજો. આપણી ટીમ સાથે જ જવાનું હ, તો બધાની મુલાકાત કરાવીશું, સાથે મળીને મોજ કરીશું. તો વ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે હવે જઈએ, બધા બહાર નીકળી ગયા છે ઘરની અને બધા જતા રહ્યા. હું એકલો જ વ્લોગ કરવા પાછળ રોકાયો હતો. તો મિત્રો, આ બાજુ ડુગ્ગુનમાં આપવા ગાડીમાં બેસી ગયા છે. જુઓ, ક્યાં જવાનું ડુગ્ગુ? હા, લગનમાં ક્યાં? આ બાજુ શક્તિ આવી ગયો. હા,
જય માતાજી મિત્રો.
તો મિત્રો, બહાર જવાનું એટલે આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, દર્શન કરી લ્યો માં પીપળી શિકોતરના. તો જુઓ, ભોલુભાઈ ને ઉભા છે પાન બે. વિનાજી, ઓ વિનાજી,
હા વિનુજી પોલીસ.
લે હાડો લગનમાં.
અમે આખી ગેંગ બહાર જ.
લીલાજી જો જે બોલે.
આગળ આગળ.
મિત્રો, ટોટલ આપણે કેટલા જણા જઈએ હું તમને બતાવી દઉં. ભોલુભાઈ, આપણા ડાયરેક્ટર સાહેબ, લીલાજી, વડીલ બા આવી ગાડી ચલાવવા આવી જાય આગળ. અને આ બાજુ ચેડે જોઈ લ્યો આપણી ગેંગ, કરણ, પ્રતીક, શક્તિ, કૌશિક.
જય માતાજી.
તો વ્લોગ કન્ટિન્યુ કરજો મિત્રો.
મિત્રો, બાબારી જય. મિત્રો, મિત્રો, ખડી ચોકડી આયા છીએ. ખડી ચોકડી જોઈ લ્યો.
તો આપણે આગળ જવાનું મિત્રો અહીંથી.
હજુ તો આગળ જવાનું. બાજુ બા ગાડી ચલાવે. આ બાજુ પણ બા બેઠા છે.
ખમા ખમા.
તો મિત્રો, તો મંડ્યાલી આવી ગયું છે અને હવે મંડ્યાલી જવાનું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મંડાલીમાં.
હા, મંડ્યાલીમાં આવી ગયા. તો મિત્રો, નેળિયામાં ગાડી આવી છે, નેળિયામાંથી જવાનું છે આપણે લગનમાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં લગ્ન છે આપણા સંબંધીના ત્યાં મંડિયાલી ગામમાં. ડેકોરેશન. દીપા મામા. તો મિત્રો, જોઈ લ્યો વરરાજા.
મિત્રો, હવે ભૂખ લાગી હે. કોઈ ટ્રાફિક વધારે છે અને જમણવારમાં ઓછી એટલે અમે જમવા જતા રહીએ એવું લાગે. નાચવું નહીં, રાઠોડ નાચી આગળ દે.
તો મિત્રો, પાછળ વર ચડાવો ચાલુ હ અને અમે બધા જમવા જઈએ, કારણ કે વર ચડાવો મોડવે જશે તો ભીડ વધારે થાય. એટલે
અમારા ભાઈ ખાવામાં મજા થોડી ઓછી આવશે, એટલે વરઘોડો પાછળ સળે એટલે ઘણા અમે ખાઈ આવીએ.
ડાયરેક્ટર સાહેબ ઈકણ હતા તો અહીં ફોન આવ્યો કે તમે આવી જાઓ, પહેલા જમી લ્યો.
ટ્રાફિક ઓછું.
હા, ટ્રાફિક ઓછું એટલી ઘણા જમી લ્યો. તો મિત્રો જો આ બાજુ આપણા મેહુલજી ચોલ્લો લખવા બેઠા છે.
મિત્રો, અમારા માસ્ટર છે ચેણોજી, અને અમારા વિડીયો તમે જોજો, આગળ બાલાજી બનીને આયેલા.
બહુ બહુ જૂના વિડીયોમાં આવેલા છે. જો મેહુલજીને આપણે એક જ કામ કોઈ બી જગ્યાએ
અને આ છે મેહુલ મોહન મોહન મેહુલજી, આ વાત તાકો.
આવો બાલાજી, ઓ બાલાજી.
મેહુલજી મંડળ બધામાં પેલા
બાલા બટાકા વાળા
કચરા ભાઈ
મેહુલજીને આજનું લખવાનું કારણ એ માટે છે, એમના અક્ષર સારા આવે.
ચલો કમ્પ્લીટ.
લેડો જમવા, આ બાજુ જમવાનું ચાલુ થઈ ગયું. લેડો જમી લઈએ પછી વર ચડાવવાનું જઈએ. જરૂર જરૂર તમને મળીને જ ઘેર જાઉં.
આ ચમ મળવાનું કઈ ખબર હે મિત્રો? ચોલ્લો લખવાનું બાકી એના કારણે કઈ.
આ બાજુ પૂરીઓ જઈ રહી જો. તો મિત્રો આપણે ડીશ લઈ લીધી.
બુંદી બુંદી બુંદી
ના ના
પેલા જવાનો
એક મૂકી દે ને, દાળ ભાત પછી રાખો, પછી રાખો ખાલી પાપડ. તો મિત્રો આપણે જમવાનું લઈ લીધું ડુગુ. તો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. જો દાળ ભાત લીધા નહીં ગરમીના. લેટ ચાલુ કર ડુગુ.
મિત્રો, બે વારથી રાહ જુઓ.
અલે એ ભાઈ લગનમાં તો જપો બોલો ભાઈ. એ એ બા હું છે
તો એની જપવાનું
પાછા નહીં પડવાનું.
હગા હોય ગમે તે હોય. એટલે આડો રસની ચેલેન્જ કરી દે.
હાલ થઈ જાય.
એટલે આ જે જો એ બે વાટથી ભરાઈ ના આખું ના શક્તિ માં તો દાડા શક્તિ લે આપણે એવું કા બાચી રાખી લે, આ વાટથી ભરાઈ આવજે ડુગ્ગુ ખાય. બધા આવી જાય લાઈન વાત સાચી.
ચેલેન્જમાં કઈ હોય મજા નહીં યાર. ચેલેન્જમાં મજા ના આપણું ઘરે ઘર.
તો મિત્રો આપણે જમીને મળીએ. તો મિત્રો આપણે જમી લીધું, આપણા ટીમ વાળા જમી. મેં થોડી ઉતારમાં એ માટે જમ્યું કે તમને થોડો વર ચડાવવાનો નજારો બતાવી દઉં.
મજામાં? તો મિત્રો આ બાજુ ઘોડી રમાડવાનું ચાલુ, જોઈ લ્યો. તો આપણા કરણી ઘોડી ઉપર બેસીને ફોટા પડાવ્યા હતા. જો ફોટા પડાવવા આયા, પછી વાત કરી એટલે કે પડાઈ લ્યો તમે, તાર વાંધો નહીં.
બરાબર.
હાલ ભરે જો, આ તો વ્લોગ લઉં પછી ફોટો પાડી દઉં એક.
હવે તમારે જમ મેળ આવે એમ તમે લેવો.
તો મિત્રો આપણે ફોટા પડાવવાના હતા ભાઈઓને, તે ફોટા પડાવી દીધા. ઘોડી ઉપર બેહવાની દ્વાર, પણ હાલ ઘોડી ઉપર બેહારીને ખાલી ફોટા પડાયા હી. તાર તો નતું બેહું તો ઠીક, નકર મારા વરઘોડામાં માર ડુગ્ગું કે મારા ઘોડી ઉપર ઉતરવું જ નહીં. આખા વરઘોડા મીના ઘોડી પર બિહારીને ફેવરી હતી.
પછી વરઘોડા પછી વરઘોડો પટે ને એટલે હું ઘોડી ઉપર ચડે તો ફોટો પાડ્યા હતા.
તો મિત્રો અમારા કાકા અમારા ફુવા કહેતા કે અમને વ્લોગમાં લ્યો, કે તમે ચમ લીધા નહીં. હું પેલી બાજુ શૂટિંગ કરવા ગયો હતો ને એ આ બાજુ વાટ જોઈને ઊભા હતા. જોઈ લ્યો,
આ પાછળ મહેમાન બે.
શર્મા નહીં લ્યો. મેહુલજી ખાધું કે નહીં?
બાકી
બાકી બે હતા, વાંધો નહીં.
પૂછો તો ખરા, કેવું રહ્યું?
કેવું રહ્યું હાલ તો સારું, સોયલે બેહવા મળી રહ્યું.
જબરું હાલ તો.
પેલી બાજુ ગરમી જુઓ, હવે ભીડ થાય મિત્રો જમણવારમાં. જો હવે બધું ભરાઈ ગયું હ. આપણે એડવાન્સમાં જમી લીધું હતું. વરઘોડાની પબ્લિક છૂટી હ. તો મિત્રો તમે આ બાજુ ખાલી કેળા જુઓ, ચેવી લૂમ આવી.
ના બાજુ કેળા.
અને આ બાજુ પપૈયા આવી રહ્યા જુઓ, અને એના આગળથી થોડી આગળ જઈએ ને તો કેરીઓ દેખાતી.
આપડે હું અને કરણ ફોન લેવા જઈએ આગળ. આ ગયો પ્રતીક. ફોન વાળા ફોન વાળા ભાઈ જ નહીં જઈ જે ભાઈ. ફોન ફોન ચલો આળે ચાલ દો.
દસ વાળા એક જ હાલો.
તો આપડે ફોન લઈ લીધા. હેલો, મારી ફોન
તો મિત્રો અહીંયા લગ્ન છે, મારા પપ્પાના સગા માસીના છોકરાના દીકરીઓના લગ્ન છે. ના બાજુ જુઓ, સારું તેડાય તેડાય કરો. લાવજે કરણ તો યાર લે. તો આ આની બાબરીમાં આપણે ગયા હતા, પેલી એક્શન કરી દે, ઝુકેગા નહીં પુષ્પારાજ. તો મિત્રો આ છે આપણા નાના ચાહક મિત્રો. હું આવ્યો ત્યારના બાપડા જો જો કરી. મજામાં? આમાં વિડીયો જુઓ કે નહીં? તો ઠીક. આ શ્રી ઘરધણી આમના ત્યાં લગન. અમે આયા એટલે યાદ કરી રહી જા બ્લોગમાં, બરાબર? ખાલી કોટી લેવાની હતી ઉપર. પાછળ ઉભા આપણે બધા ઓ ગાધું સબસ્ક્રાઇબ મિત્રો એ ચાંદના બાપડા આજુબાજુ કરતા હતા. જો હાય કરજો, હાય, જય માતાજી. જોઈ લ્યો.
મિત્રો, આપણે પહેલા જ્યાં તા પાન લેવા, હવે જઈએ કેરી લેવા. કેરી લઈ લઈએ અને પછી આપણે તમને મળીએ. કેરી લઈને આવી જઈએ આપણે. સદેવ
તો મિત્રો કેરી શક્તિ લઈને આવ્યો ને આ બધા ખાઈ રહ્યા જુઓ. હા એ નહીં, આ તો પેલી હ. તો મિત્રો હવે આપણે થોડી વાર બેસીને લગ્નમાંથી ઘરે જવા નીકળ્યા છીએ. આ બાજુ તોયણે કરવા જઈ જો પેલા જઈશું. તો મિત્રો જો આપણી ગાડી ભરાઈ ગઈ, બેસી જા ભાઈ. હવે ભાઈ આગળ જા, પગ લઈ રે.
આવજો તાણ.
હા જો આપણા માણસો હેડે. લીલાજી બારી બેહવા દો કે
કેમ નહીં આવતું હતું?
ના એ બે ઘડીક ગરમી ની ચાલો બધા આવી જાય.
આ શાતું દે પણ આ જ નહીં.
તો પણ તો કાતરા હતા, અમે તોડી તોડીને ખાઈને આવતા હતા.
આઈ ગયા.
હવે આવી જાય, આવી જાય.
અમે બે સ્ટાફ નહીં
તો મિત્રો, ગરમી બહુ પડે છે.
અને ગાડી બરોબર ની તપી.
પેલા લગનમાં ઉપડ્યા છે કે પણ ભાત બહુ ના ખાયો હો.
લગનમાં ઘેર રવાના થઈ ગયા છે.
હું ભાત બધા ઘરે પાણી એટલું પીવું હું તો.
મેં દાળ ભાત ખાધા જ નહીં. તો મિત્રો આ તો ગરમી લગનમાં નળ, બાકી આવી ગરમીના આપણે કોમેડી વિડીયો શૂટ કરતા હોય.
પાંચસો સો લીટર પાણી પીવું. હા,
આપણે મળું કપડા બપડા પેલા એવા પહેરીને આવ્યા ને એટલે શેન્ટ બેન્ટ સોટ્યો ને એટલે એના કારણે વધારે લાગે.
એ ના પબ્લિક ની ગરમી થાય ને યાર, પબ્લિક ભેડી થાય એટલે ગરમી થાય,
આપણા વિડીયો ચાલુ હોય ને એટલે આપણને ખ્યાલ ના હોય ગરમી જેટલી પડે.
પણ ખબર ના પડે.
અને એ તો આપણે ધોતે પહેરતા હોય ને એટલે આપણે
ઘર લીધું ઈ કામ.
એ
તાર જવું તી જાગો તો હમી બે.
હાલ પ્રવીણ
એ ખબર હે, એ ના હાલવા તો એ હાલવા
ચાલુ ગાડી મિત્રો ડુગ્ગુ જપતી નહીં.
એ હાલવા જ પડે.
હમ
જો ઘડીક વાય જાય ને ઘડીક વાય આવા.
પેલા જબર બોલ્યા હતા કે મેં પૈસા
તો મિત્રો વચ્ચે જોવાન આવેલી એક, જો વરેઠા ખટાણા પરિવાર જોનની ગાડી. આપણી ગાડી નીકળી એમ નહીં એટલે પહેલા એ નિહારી, એ બાજુની ગાડીઓ નિહારી છે, પછી આપણે નિહારીએ. જો
કડા
અલગ અલગ ગામની જોવાનો છે મિત્રો. આ શણગાર જો ખાલી મોર વાળો શિયો
ઓય આગળ આગળ આગળ
મોરલા વાળો શણગાર જો.
શું થાય એટલે તમને મજા આવે.
ઓ મિત્રો આપણે ખડી ચોકડી આવી ગયા રિટર્નમાં.
અને પાછા પેલું શું કહું, મોબાઈલ એપ પેલું લઈને બેઠો જ તો એટલે અમે ગાડી નંબર નાખા એટલે ખબર પડી જાય કે હું વસ્તુ નહીં આમાં.
એ ડાયરેક્ટ નંબર નાખી દો.
એટલે એની સીધી મેં કીધું વીમો નહીં ભાઈ.
તો મિત્રો આપણા બાજુના ગામમાં રામાપીરનું મંદિર અને આજ બીજ હતી એટલે આપણે બધા દર્શન કરવા ઉતર્યા. હા જોઈ લ્યો, જય રામાપીર બાબુના ધણી. તો મિત્રો આપણે દર્શન કરી દીધા રામાપીરના અને ત્યાં પ્રસાદ હતી, ત્યાં પ્રસાદ પણ લીધી. હવે આપણે જઈશું ઘરે. લાવજો ઠંડુ પાણી લા. ઠંડુ નહીં લો તો મૂકો, હવે ઘેર જઈને જ પીવું. આ રહી જો પ્રસાદ હતી યાર રામાપીરની ડુકા બતાવજે. શું કહેવાય બાબુ આને, શું કહેવાય? Salad, fruit salad.
વાગી દો
નહીં વાહુ.
ના પાણી
કોમ જવાનું પાછું.
હા ચાલશે.
એટલા ઉપર બે કઈ અટકાવો તો.
તને ગેસ પુરા જવાનું?
આ કાન લેજે, કાન લેજે.
હા સમજાય કરજે.
તો મિત્રો, આપણે પાછા કમલીવાળા બાજુ જઈએ, છેક ઘરે આયેલા, કારણ કે આપણી ગાડીનો ગેસ પટી ગયો અને ઘેર પહોંચે એમ છીએ નહીં આપણે, એટલે ગેસ ભરા જવું પડશે.
વાતો નો વાતો ભૂલી ગયા.
હા, વાતમ ને વાતમ ભૂલી ગયા. છેક આવી ગયા ને ગાડી આસકા મારવા માંડી, એટલે આપણે રિટર્ન હેડ્યા. તો મિત્રો, જો આપણે કમલીવાળા આવી ગયા, આ ના કરતા આ ના કરતા.
મિત્રો કા પેટ્રોલમાં લાયા હતા, નથી ગેસમાં નાખા. મિત્રો થઈ રીતે
હા,
પેલો તો
ચોથી પેલું એ થયું, થઈ રીતે ચમ હેડી ગાડી.
પેટ્રોલમાં આવી હો મિત્રો. તો મિત્રો, આ બાજુ આપણે ગેસ ભરાઈ દીધો અને આમના તમે કદાચ ઓળખતા હશો. મહારાજ, આ બાજુ આવો, એક સારું ગીત ગાઈ નાખો. કરણસિંહ બ્લોગમાં મહારાજ આવીને અમુક ટાઈમે ગીતો ગાતા હોય, અમે તમને જોઈએ હો પા.
હું જોઈ હતી કોમેન્ટ કે આવી તમારી.
હા, સારું ગીત ગાઈ નાખો હેડો.
ઓ રણુ જે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, રણુ જે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, મારા રોમાની ચર્ચા ચારે કોર.
બહુ સરસ, બહુ સરસ. લે તાણ આવજો મહારાજ, મળીએ.
લેડ.
મહારાજ,
ઓહો બાપા રે.
મહારાજ આપણા કરણસિંહના ખાસ મિત્ર હી, એમના લીધે આપણને ઓળખી, આપણા વિડીયો જોવે. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ લગ્નમાં જઈને. જુઓ તમે, તો હવે એડિટિંગ કરીને ઊંઘી અને પછી મળીએ. તો મિત્રો, એડિટિંગ પતી ગયું અને વિડીયો એક્સપોર્ટ થાય, પણ ગરમીના કારણે ફોન બહુ હીટ મારતો હતો, બહુ જ ગરમ થઈ ગયો હતો, એટલે એના ફ્રીજમાં મૂકી દીધો. આપણે વિડીયો બહાર નીકળી જશે. તો મિત્રો, વાગવામાં સાત વાગ્યા સાંજના અને આપણે ફરી નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કારણ કે બીજ રોમાપીરને એટલા દર્શન કરવા જવાનું હોય, તો આપણે બધા ભણિયાઓ સાથે જઈએ. બ્લોગ કન્ટિન્યુ કરજો. એ માં પીપળી શીખો, એ ભગવાન રોમ લાજ રાખજો માં પીપળી શીખો. તો મિત્રો, આપણે રામાપીરે દર્શન કરવા જઈએ છીએ. જોઈ લો, કરણ, શક્તિ, નિકુલ, કૌશિક બધા આવી ગયા છે. પહેલા આપણે આપણા કુળદેવી દર્શન કરવા જાવું, પછી રામાપીરે. તો મિત્રો, આપણે આપણા કુળદેવી આવી ગયા છીએ, તો અહીંયા દર્શન કરી લઈએ આપણે. મા બહુચર લાજ રાખજો મારે માં. એ વીર મહારાજ, મા શિકોતર, ગુગા મહારાજ, મા વેરાય, એ મા મેલડી માં.
તો મિત્રો, આપણે આપણા કુળદેવીના દર્શન કરી દીધા છે, તો હવે આપણે જઈશું રામાપીરે. ચાલો ભાઈ,
ચાલો
ચાલો.
ચલો રે ચલો, ચલો.
Let's go.
તો મિત્રો, જોગણી માના દર્શન કરી લ્યો, અમારા ગામના માતાજી. તો મિત્રો, આપણે રામાપીરે આવી ગયા છીએ. અહીંયા બહુ ભીડ છે, કારણ કે આજે બીચ છે એટલે.
એને મહિને નંબર મને આલો, હું ફોન કરું.
દર્શન કરી લ્યો રામાપીરના. જય રામાપીર. આ બાજુ જહુ માતાનું પણ મંદિર છે. જય જહુ. તો મિત્રો, આ છે રામાપીરની પ્રસાદ. લે હળો ભાઈ, બેસી જાઓ, પ્રસાદ લઈ રહો. તો આપણે પ્રસાદ લઈ રહીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સોળા બારે સોડા પીવા.
આપણે સોડા લઈને આવી જઈએ.
હા, આપણે સોડા આવી ગઈ છે મિત્રો, જોઈ લ્યો. મેં મંગાવી છે કોલા. શક્તિ તારી પણ તારા સ્ટ્રોબેરી.
ગ્રીન મેંગો કોલા, સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી મારંગ કરે
સ્ટ્રોબેરી.
તો આપણે સોડા પી લઈએ, પછી આપણે જઈએ જૂના ઘરે. તો મિત્રો, આપણે સોડા પી લીધી. અહીંથી આપણે જાહું અમારા જૂના ઘરે, કારણ કે ત્યાં દીવાને કરવાના હી માતાજીના, એટલે હવે હેડતા હેડતા જાહું જૂના ઘરે.
તો મિત્રો, ખરેખર મજા આવે અમન તો.
તો મિત્રો, આપણે માતાજીના દીવા કરી દીધા છે, તમે દર્શન કરી લ્યો. મા બહુચર શિકોતર, શિકોતર માના દર્શન કરો, બીબડી શિકોતર માતાના દર્શન કરો. આ અમારા જૂના ઘરે મંદિર છે માતાજીનું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. ત્યાંથી ચાલતા ચાલતા આવ્યા. હવે જમીને વિડીયોમાં જવાનું હોય, કારણ કે આજે રાત્રે વિડીયો બનાવવાનું કારણ એ છે કે કાલે પાછી રજા રાખવાની, લગ્નમાં જવાનું હોય, અમારા સંબંધીના ત્યાં એક ઘરનું વાસ્તુ ત્યાં જવાનું હોય, બે ત્રણ જગ્યાએ જવાનું, એટલે કાલ દિવસે વિડીયો બનાવવાનો મેળ નહીં આવે, એટલે આપણે રાત્રે વિડીયો બનાવી દઈએ. તો હવે જમીને આપણે જઈશું વિડીયોમાં. તો મિત્રો, આપણી સ્ટોરી નક્કી થઈ ગઈ છે. જો બાને બધા બેઠા છે, ભોલુભાઈને. અને હવે આપણે વિડીયો ચાલુ કરીશું. વાગવામાં વાગ્યા છે દસ નવ ઓગણચાલીસ. હવે વિડીયો ચાલુ કરશું. કેટલા વાગે પતે એ તો નક્કી નહીં, એક બે તો વાગશે જ.
તો અહીંયા આપણો વ્લોગ પૂરો કરીશું. તો મિત્રો, આજનો વ્લોગ પસંદ આવ્યો તો કમેન્ટ કરી દેજો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar Rasoi. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય
જય.
જય માતાજી.
માતાજી.